હાય હાય, કેમે? મજા, એકદમ મજા. વાહ જી વાહ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જો અમે પહોંચી આવ્યો, ભલે અમને કહેતો નહીં કાંઈ. હા, જો સ્વેટર સ્વેટર.
Thank you so much, thank you so much.
તો જો દિવાળીના મોટા વેકેશન પછી રાઘવી આજે પહેલા દિવસે ભણવા ગઈએ અને એને મજા આવી હશે, કેમ કે ઘણા બધા ફ્રેન્ડ્સ એને મળ્યા હશે જે સ્કૂલમાં હતા. એ આજે વેકેશન પૂરું થઈને આજે જે બી એન્જોય કર્યો હશે આજે ગાથા કરશે. ને હાલ હું જઉં એને તેડવા માટે. તારો કેવો રે આજનો પહેલો દિવસ કહેતો?
પહેલો દિવસ કહેવાય અને કેટલો
વેકેશન પછી.
તો ઠીક છે, પહેલો દિવસ એ ના કહેવાય.
હા, એમની તારા ફ્રેન્ડ્સને મળ્યા હશે ને ઉમાં તને કેટલા બધા?
અડધા તો આયા એ નહોતા.
એ તું કાલે જે વાત કરતી હતી એને એમને એને એમ વિચાર્યું હશે કે આ કોઈ નહીં આવે તો હું એ નહીં જાઉં. હે, પણ તું ગઈ હતી, એ પોપટ બની ગયું એનું.
આજે પહેલો દિવસ ના તો કાલે હતો, પણ કાલે હું નહોતી ગઈ.
પણ એમની તારો તો આજે પહેલો દિવસ હતો ને મગજ, તો મજા આવી ગઈ?
હા, કાલે બધા પીટીમાં ગયા હતા.
એ તું રહી ગઈ.
એને શું થયું?
આજે ભણાયું ને તને?
શનિવારે તો મારો પીટી હે.
આજે ભણાયું ને તને? હાલો, હા, શું કરો રા તમે?
માટીના રમકડા બનાવી.
પણ એમની તાર પ્રોજેક્ટમાં શું બનાવ્યું તે કહેતો? સ્કૂલે આજે લઈ ગઈ હતી ને તું? શું હવે માટીના રમકડામાં શું બનાવ્યું તું?
માટીના રમકડા, રીંગણું અને ઓલું શું કહેવાય
શું કહેવાય?
મમ્મી, રીંગણું ને બીજું શું બનાવ્યું તું? જામફળ.
જામફળ ને રીંગણું બનાવ્યું તું. બતાવ્યું તો નહીં અમને કેવું બનાવ્યું તું તે.
સ્કૂલમાં પહોંચી ગયું, હવે ના મળે.
હે, તો હવે શું બનાવ રહ્યા તું?
હું એનાથી કિચન સેટ બનાવ.
ઓહો હો, તવો ને એવું બધું, ગેસનો બોટલ, ગેસનો બોટલ, ગેસ, પછી તવો, ગ્લાસ, ચમચી, થાળી, વાટકો બધું.
ગેસ મને આવડે રો.
ભલે બનાવો, રાતે આવીને જોઈશ ભલે.
રાત તો સુંદર નહીં થાય, આ માટીને પીગળવાય દેવી પડશે.
હા ભલે બનાવો તમે. તો આજે કોઈ લગ્નમાં જવાનું નથી, પણ એક જગ્યાએ આમંત્રણ હે. હજુ મારા ભાઈબંધના લગ્ન થયા, પણ એ ટોળિયા ગામમાં થયા અને એ જોશી હે. તો મને કહે કે ગમે તેમ થાય રાતના દાંડિયા રસમાં તને આવવાનું છે. ને અહીંયાથી ટોળિયા જવું ને એ બી રાતે ઠંડીમાં, અને એમના દાંડિયા રસ રાતના 3-4 વાગ્યા સુધી ચાલે. હવે મને કહેતો હતો તો એની હાવ તને આવવાનું છે, પણ હવે શાયદ મારાથી નહીં જવાય. તો અગર આ વ્લોગ તું જોવો ને ભાઈ, તો સોરી કે હું તારા દાંડિયા રસમાં નહીં આવી શકું. હમણાંથી કરો ફોનમાં તો મેં એને કીધું હતું કે ભાઈ હું ઠીક છે ગમે તેમ પહોંચી આવીશ, પણ મારા કોઈ ભાઈબંધ અહીંયા નથી કે જે એની સાથે ટચમાં હોય. એ શું અમારી 11th અને 12th સ્કૂલમાં સાથે હતો. હવે એવો કોઈ મીડિયેટર નથી કે જે મારો ફ્રેન્ડ બી થાય ને એનો બી ફ્રેન્ડ થાય, તો એની સાથે હું જઈ શકું. તો એ એક પ્રોગ્રામ આપણાથી મિસ થઈ જશે. ને હજુ એક બે લગ્ન શાયદ છે ગામમાં, તો એમાં આપણે આમંત્રણ. ને એક ભાઈની કમેન્ટ બી આવી હતી કે લગ્ન હોય કે ન હોય, તમારા લગ્નના જે વ્લોગ એની અંદર વ્યૂ સારા આવે તો તમે ગમે તેના લગ્નમાં ઘૂસી જાઓ, આમંત્રણ હોય કે ના હોય. ને મને લાગે હવે કરવું એમ જ પડશે, ગમે તેના લગ્ન આપણે ઘૂસી જવાનું. અલ્યા તમારી જ રાહ જોતા હતા અમે. તને ખબર હે ને કેટલા માણસે કમેન્ટ કરીએ તારા માટે, ખબર હે?
આ જો મોટો તો આમે ચડી ગયા.
કામે લાગી ગઈ.
એમની કેટલા બધા માણસોએ કમેન્ટ કરી કે ભાઈ મારા બ્લોગ ચેનલનું નામ એ કે યોગેશ પટેલ કરી નાખો ને, યોગેશ પટેલને લેવા ખૂબ જરૂરી છે. મેં કીધું વાહ, મારા કરતા તો ભાઈ તારું નામ ઘણું હે.
એટલે હાલો હાલો, મોટું તારું કામ કરી, હાલો, પૈસા કમાવા પડે, ઘણા વપરાઈ ગયા.
ઘણા વપરાઈ ગયા લગ્ન ગાળામાં. કેવું હે? અચ્છા, આ લેવું તો એમ અહીંયા કે નથી?
હા હો, હાલે.
તો આ મારા જતીનભાઈ ને આ એની દુકાન, સેનેટરી ને બધું સામાન મળે હે ને. બીજું શું સામાન મળે? ટાઇલ્સ,
પાઇપ ફિટિંગ છે, ટાઇલ્સ છે.
ટાઇલ્સ દેખાડી એટલે ટાઇલ્સ, ટાંકી. પણ આપણે આ ફુવારો લેવાનો હતો એટલા માટે નખત્રાણા ધક્કો ખાધો હતો. હવે પાછા વિરાણી જશું. ઓકે, તો હવે જો વાત કંઈક એવી છે કે મેં તમને ઓલરેડી કીધું કે આપણા ફ્રેન્ડના દાંડિયા રસે ટોડિયા જવાનું થારું અને મારો એક ફ્રેન્ડ અચાનકથી પ્રકટ થઈ ગયો અને હું ભૂલી ગયો હતો. એને મને ફોન આવ્યો કે ભાઈ હાલવું પડશે ગમે તેમ થાય દાંડિયા રસમાં. હવે જવા માટે હું તૈયાર થઈ ગયો હું, પણ પ્રોબ્લેમ એક જ છે કે ભાઈ ઠંડીનો, અરે મૂકને ભાઈ, ઠંડીનો મોસમ હે અને ટોડિયા જવામાં તો દિક્કત નહીં આવે, રિટર્ન આવવામાં જે ટાઢ પડશે ને ભાઈ, ઠંડી લાગશે નેક્સ્ટ લેવલે. જાઉં આપણે બાઇકમાં, તો હું તો રેડી થઈ ગયો, એ આવે બસ વિરાણી આવશે એટલે પછી અમે અહીંથી નીકળશું. તો આપણા ફ્રેન્ડ આવી ગયા ચેતનસિંહ. ચેતનસિંહભાઈ રામ રામ કરો તો કેમેરા અમે. વાહ, પણ ઠરીશ નહીં તું? સ્વેટર નથી તે? હે, ટાઢ નહીં પડે તને? ઠંડી નહીં પડે?
ચાર્જ નહીં પડે.
<laughs> રાતના 12-1 વાગે પાછો આવું હોય. તો આપણે પહોંચી ગયા ટોડિયા અને આ છે શ્રી કડવા પાટીદાર સમાજવાડીને અહીંયા કને પ્રોગ્રામ હે ને હાલત હોલા જેવી થઈ ગઈ હે. આ ભાઈને હજી ખબર નથી, રાતે 11-12 વાગે જ્યારે રિટર્ન થશું ત્યારે ખબર પડશે. હાય કેમે મજા? એકદમ મજા. વાહ જી વાહ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જો અમે પહોંચી આવ્યો, મળો ને કહેતો નહીં કાંઈ.
પાકું પાકું ભાઈ, thank you so much, thank you so much.
હા, જો સ્વેટર તો જો જમવાનું સિગ્નલ મળ્યું એટલા માટે આપણે જમવા બેઠા અહીં. અને જમવામાં ભાઈ ગોપીએ હો કાંઈ કસર બાકી રાખી નથી, એક નંબર થાળી હો. હાલ તો હું ને ચેતન ને આ ભાઈ બેઠા અહીં. ભાઈનું નામ તો કે ભાઈ કાંઈ ભાઈનું નામ નથી ખબર હે?
Surendrasinh. Surendra.
Surendrasinh. અમે આ ત્રણ જણા બેઠા અહીં, બાકી બધા ભાઈબંધ બધા પાછળ જમશે. તો જમવાનું તો પૂરું થઈ ગયું અને અમે લોકો અહીંયા બેઠા અહીં રાહ જોઈ રહ્યા કે ક્યારે Dandiya raas શરૂ થાય અને ઓલરેડી 10 વાગી ગયા. તો બી અમને એમ સારું કે જ્યારે Dandiya raas શરૂ થશે તો અમે અડધો એક કલાક જેટલા Dandiya raas જોશું ને પછી અમે જશું, કેમ કે ઠંડી ઘણી બધી વધી જશે. તમને ખબર છે કે આ ભાઈ અમારા સ્વેટર નથી પહેરી આવ્યા અને અમને ઘરે બી જવું હોય. અહીંયા જો રોકાશું તો સવારના શાયદ 2 થી 3 વાગી શકે, જે આપણે નથી વગાડવાના.
ઓકે, તો ગઈકાલે રાતે ઘરે પહોંચે ત્યાં વાગી ગયા હતા કંઈક 12:30 અને રસ્તામાં જે ઠંડી પડી અને હાથ એકદમ સૂન થઈ ગયા હતા. ઘરે આવીને સીધો આપે સૂઈ જ ગયા, એટલી બહુ બધી ઠંડી હતી હો ને. પણ ઠીક હે, ચલો આજના વ્લોગમાં આટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. અને ઠંડીના કારણે મેં વ્લોગ કાલે એન્ડ ના કર્યો અને આજે સવારે એન્ડ કર્યો. ઠીક હે, tata, bye bye and take care. તો જો આ અમારા ભાઈબંધ જેના લગન હે અને આ છે પ્રવેશ ડોરના મેનેજિંગ ડાયરેક્ટર કે પછી ગસ્ત હશે <laughs> સેલ્સ હેડ ઓફ સેલ્સ હો ને, હેડ ઓફ સેલ્સ. આના આમ ચલો આની પરમિશન સિવાય એને ક્યાંય દરવાજો પાસ ન થાય. હે ને? હૈદરાબાદ, બીજું બેંગ્લોર,
બેંગ્લોર, સુરત.
ભાઈના ઘણા બધા કોન્ટેક્ટ અને ભાઈની પહોંચ થોડીક ઊંચી છે કંપનીમાં.